આજના આર્થિક સશક્તિકરણ અભિયાનમાં મંચસ્થ આજના મુખ્ય અતિથિ માનની શ્રી ભગવાન ગવઈ સાહેબ, આપણા અધ્યક્ષ અને ક્રેડાઈના પ્રેસિડેન્ટ માનની શ્રી જિગ્નેશભાઈ પટેલ સાહેબ, જે મંચ ઉપર ઘણા બધા અનુભૂતિ લઈને બેઠેલા ખૂબ સક્ષમ સિદ્ધ પુરુષો તરીકે જે મહેમાનો બેઠા છે એવા માનની શ્રી બચ્ચન રામ સાહેબ, OR Maurya સાહેબ, madhubhai bhoj સાહેબ, RM Patel સાહેબ, આપણા nathu sosa સાહેબ અને આપ સર્વોને જય ભીમ અને જય હિન્દ. આજનો વિષય સાહેબે જે વિશેષ વાત કરી પણ એટલું કે છે, આર્થિક સશક્તિકરણ અભિયાન છે. આપણે વંચિત રહીને, પછાત રહીને સમાજમાં જે સ્થાનમાં બધાની સાથે નથી, તો એવે વખતે શું કરવું જોઈએ એનું અભિયાન સોસા સાહેબ આજે આપણને ભેગા કર્યા છે. અને એ અભિયાનના ભાગરૂપે આપણી ક્ષમતા મુજબ હવે જે બેંકના મારફતે એક આર્થિક સદ્ધરતા માટે, કોઈ પણ બિઝનેસ માટે, કોઈ પણ કામ માટે નાણાંની જરૂર પડે અને નાણાંનો સોર્સ આપણી પાસે આવે અને એ સોર્સમાંથી આપણે આપણું આર્થિક સશક્તિકરણ કરી શકીએ, એના માટે જે કાંઈ આપણને ગાઈડલાઈન સોસા સાહેબ એમની સાથેની ટીમ આપને આપશે, એની સાથે સોસા સાહેબ અમે આપની સાથે છીએ. અને વિશેષ કે બિઝનેસ આજકાલ તમે જોવા જાઓ તો મારા દીકરાઓ પણ બિઝનેસ કરે છે, મારો પરિવાર પણ બિઝનેસ કરે છે, હું પણ એક ખેડૂતનો દીકરો છું, એક સ્કૂલ ચલાવું છું, સારામાં સારી ખેતી કરું છું અને બીએસસી એગ્રીકલ્ચર તરીકે અનકલ્ટિવેટેડ લેન્ડ ને કલ્ટિવેટ કરીને એમાંથી સારું ઉત્પાદન લઉં છું, ફળ ઝાડ ઉછેરું છું. તો કોઈ પણ જગ્યાએ તમારી કુને બિઝનેસમાં કુને અને બિઝનેસમાં સપોર્ટ એકાબીજાનો. આજકાલ તમે જુઓ કે ઘણા સમાજમાં એવી સંસ્થાઓ બની છે જે રિલિજન બેઝ ઉપર લાકડું લેવું કે મકાન બનાવવું તો એક વ્યક્તિ પાસેથી બધા લે, તો એ ટાઈપનો અભિગમ તો આમાં આવશે જ કે ભાઈ આ સાહેબ છે એ આ બિઝનેસ કરે છે તો એની પાસેથી આપણે લેવું જ જોઈએ, તો એ ખરેખર મોટા થશે. તો એકાબીજાનો સહયોગ છે, એના એવા સહયોગથી આપણે જે હેતુ આ આર્થિક સશક્તિકરણનો છે એને પૂરો કરશું. અને સોસા સાહેબ અમે તમારી સાથે છીએ અને જે કાંઈ અમારે સહયોગ આપવાનો થશે અમે રેડી છીએ. Thank you very much.